શ્રીમદ ભાગવતજીમાં નવધા પ્રકારની ભક્તિમાં કીર્તન ભક્તિ પણ એક શ્રેષ્ઠ ભક્તિનો પર્યાય બતાવ્યો છે. પરંતુ તાતે પર પ્રેમ લક્ષણા, આ નવધા પ્રકારની ભક્તિ ઉપર પણ એક પ્રેમ લક્ષણા ભક્તિ છે, જેને ગોપીજનોની, વ્રજ ભક્તોની ભક્તિ કહેવાય છે. એ પ્રેમ લક્ષણા ભક્તિનો જો આપણે સ્વરૂપ સમજીએ તો જે અહેતુકી ભક્તિ છે, કોઈ પણ હેતુ વગરની, કે જેમાં પોતાના સ્વામીનો, પોતાના ઠાકોરનો, પોતાના પ્રભુના કેવલ માત્ર કેવલ સુખનો જ વિચાર છે. અને એટલા માટે જ વ્રજભક્તોએ એ ભાવથી જ્યારે પ્રભુનું સેવન કર્યું, ભાવન કર્યું, તો પ્રભુ પણ સ્વયં એ વ્રજભક્તોને આધીન થઈને ત્યાં બિરાજ્યા છે. શ્રીમદ ભાગવતજીમાં કહ્યું છે કે અહમ ભક્ત પરાધીનો, જ્યાં મારા ભક્તો મારું ગુણગાન કરે છે, નિસ્વાર્થ ભાવથી, નિષ્કામ ભાવથી મારું સેવન કરે છે, મારી સેવા કરે છે, એવા ભક્તોને સ્વયં હું પોતે જઈને આધીન થઈ જાઉં છું. અને એટલા માટે જ કીર્તન સાહિત્યમાં પણ એનું પ્રમાણ મળે છે કે તાહી હેર કી છોરિયા છછિયા પર છાછ પે નાચ નચા. સેવા ભક્તિ એવો સ્વતંત્ર વિષય છે કે જે કરતા હોય એ જ જાણી શકે, એના મહાત્મ્યને જે જાણતા હોય એ જ એને પામી શકે. સેવા છે, ભક્તિ છે, કોઈ ઉપદેશનો વિષય નથી, એ માણવાનો અને જાણવાનો વિષય છે. અને એટલા માટે આચાર્ય ચરણ સતત આપણને ભગવદ સેવાની, ભગવદ સામીપ્યતાની આજ્ઞા કરે છે કે તમે જો સેવામાં રહેશો, તમે જો સેવા કરશો તો તમે સેવાને જાણી શકશો, સેવાને માણી શકશો. આપણા પ્રભુ તો આપણા માટે સેવી બનવા તૈયાર છે, પરંતુ આપણે સેવક નથી બનતા. જે દિવસે સાચા ભાવથી આપણે સેવક બનશું એ દિવસે એ સેવી પ્રભુ આપણી સેવાનો સપ્રેમ અંગીકાર કરશે. અને એટલા માટે જ આચાર્ય ચરણે આપણને એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ જીવન જીવવા માટે સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દ્રઢાર ભવેત, સેવા અને સ્મરણ આ બે વ્યવસ્થા બતાવી છે કે જીવાત્માએ પોતાના જીવનમાં, એક વૈષ્ણવે પોતાના જીવનમાં જો પ્રભુને પામવા હોય તો સેવા અને સત્સંગ, સેવા અને કથા, આ બંનેથી એમને પોતાના જીવન વ્યતીત કરવું જોઈએ.
સેવાના સમયમાં સેવા, અનુસરણના સમયમાં ભગવદ સ્મરણ, ભગવદ કીર્તન, ભગવદ સત્સંગ આપણે ત્યાં વ્યવસ્થા બતાવી છે. અને એટલા માટે જ પ્રાચીન સમયમાં પ્રાચીન વૈષ્ણવોને જે આપણે 84 252 વૈષ્ણવની પુસ્તકોનું વાંચન કરીએ ત્યારે ખબર પડે કે આ વૈષ્ણવને કેટલો પ્રભુનો સ્વાનુભાવ હતો. એ સ્વાનુભાવ ક્યારે થાય? એ પ્રભુનો સાક્ષાત્કાર ક્યારે થાય? પ્રભુની કૃપા ક્યારે જીવ પર થાય? કે જ્યારે સતત એક ક્ષણ પણ બગાડ્યા વગર એ જીવનું મન પ્રભુમાં રમતું હોય ત્યારે થાય. જીવનમાં કોઈ પણ કામ કરીએ, ગમે કામ આપણે સંસારમાં રહીએ છીએ, દરેક કામ આપણે કરવાના છે. ખેતી પણ કરવાની છે, કામ પર પણ બધું જ કરવાનું છે, પરંતુ એ કરતા કરતા પણ જ્યારે આપણું સતત ચિત્ત છે, આપણું મન છે એ ભગવત સેવામાં જ્યારે પરોવાય ત્યારે આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે ત્યારે જેની નિરોધ સિદ્ધ થાય. અને નિરોધ સિદ્ધ થાય, આપણા ચિત્તની વૃત્તિ જ્યારે પ્રભુમાં લાગે ત્યારે જ પ્રભુની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર થઈ શકે છે. અને એટલા માટે જ જેવા સંસારમાં રહીએ છીએ, જેમ જલમાં નાવ તરતી હોય તો એ નાવને જલનો સ્પર્શ તો રહેવાનો જ છે, જલના સ્પર્શ વગર નાવ તરી શકે નહીં. એમ જ્યારે આપણે સંસારમાં રહીએ છીએ તો સંસારનો સ્પર્શ તો રહેવાનો છે, પરંતુ નાવમાં જો છેદ પડી જાય, છિદ્ર પડી જાય તો નાવમાં જલ ભરાઈ જાય ત્યારે નાવ તે જલમાં ડૂબી જાય છે. એમાં સંસારમાં રહીએ છીએ, સંસારનો સ્પર્શ રહેશે, પણ આ સંસાર આપણા હૃદયમાં ન ભરાય, આ સંસારની જે વિષય વાસના છે તે આપણા હૃદયમાં ઘર ન કરી જાય, એનું આપણે સ્વતંત્ર રીતે ધ્યાન રાખવાનું છે. અને એટલા માટે જ આ સંસારમાં રહી, આ યુગમાં રહી, આ કલયુગના પ્રભાવથી બચીને પણ જો આપણે પ્રભુની સેવા ભક્તિ કરીએ ત્યારે સહેલાઈથી આપણને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ચરણ આસુર વ્યામોહ લીલા કરી રહ્યા હતા ત્યારે આપશ્રીના બંને લાલજી શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજી વિનંતી કરી કે કાકાજી, હવે પછી અમારા માટે આપશ્રીની શું આજ્ઞા છે? ત્યારે પોતાના પરિવારને અને પોતાના નિજ સેવકોને આપશ્રીએ શિક્ષા શ્લોકી નામનો ઉપદેશ આપ્યો છે કે યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન, કે આ કલયુગમાં એક ક્ષણ પણ જો તમે પ્રભુથી બહિર્મુખ થશો, પ્રભુની સેવાથી વંચિત રહેશો, પ્રભુ સ્મરણથી દૂર થશો, તો યુગનો પ્રભાવ એટલો બધો પ્રબલ છે કે એક ક્ષણમાં તમારું તે ભક્ષણ કરી જશે. પરંતુ જેના ઘરમાં સેવા વિરામતી હશે, જેને સતત પ્રભુનું સ્મરણ હશે, જે નિત્ય સેવામય જેનું જીવન હશે, જેને નિત્ય પ્રભુની સન્મુખતા પ્રાપ્ત હશે એવા જીવોને આ કલયુગનો પ્રભાવ એનો વાળ પણ વાંકો કરી શકશે નહીં, એવી સ્પષ્ટ આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ કરી. અને એટલા માટે જ આપણે પણ આજે યુગનો પ્રભાવ જોઈ રહ્યા છીએ કે દુત્સંગથી આપણે એટલા બધા ગ્રસિત થઈ રહ્યા છે, અસમર્પિતથી એટલા બધા ગ્રસિત થઈ રહ્યા છે. આ બધી જ પ્રક્રિયા આપણા જીવનમાં આવી રહી છે. અને એક જીવ તરીકે જ્યારે આપણે આ સંસારના વિષય વાસ્તવમાં વિષયાસક્ત થઈ રહ્યા છે ત્યારે ક્યાંથી આપણું મન પ્રભુની સેવામાં કે પ્રભુની ભક્તિમાં લાગે વૈષ્ણવ? એના માટે સતત પ્રભુની સન્મુખતા આવશ્યક છે. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં મુખ્ય ત્રણ પ્રકારના દોષોનું નિરૂપણ કરે છે. આમ તો અનેક પ્રકારના દોષોથી જીવોએ બચવું જોઈએ, પરંતુ મુખ્ય ત્રણ વસ્તુઓનું ધ્યાન જીવાત્મા રાખવું જોઈએ. આ ત્રણ પ્રકારના દોષોથી તો જીવાત્માએ ખાસ બચવું જોઈએ. પહેલો દોષ છે સંગ દોષ. આપણે જેનો તેનો સંગ કરીએ, જેની તેની સાથે બેસીએ, જેની સાથે ઉઠીએ, એ સંગની અસર આપણા જીવનમાં બહુ પ્રભાવ પાડે છે. અને એટલા માટે જ શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે સત્સંગ સર્વથા કાર્ય દુસ્સંગસ્ય પરિત્યજેત. હંમેશા મનુષ્ય કરવો તો સત્સંગ કરવું જોઈએ, સારા માણસોનો, સારી પુસ્તકોનો સંગ કરવો જોઈએ, કારણ કે સંગથી આપણા જીવનનો આખી વ્યવસ્થા બદલાઈ શકે છે. અને એટલા માટે જ દુત્સંગથી બચવા માટે નિરંતર શ્રી હરિરાયજી સત્સંગની આજ્ઞા કરે છે. તમારો જો સંગ યોગ્ય હશે, તમે જો સત્સંગ કરતા હશો તો પ્રભુની સન્મુખતા તમને સહજમાં પ્રાપ્ત થશે. અને એટલા માટે શ્રી આચાર્ય ચરણ ષોડશ ગ્રંથમાં આજ્ઞા કરે છે કે સર્વથા તાદૃશે જને, વૈષ્ણવે હંમેશા તાદૃશી જનોનો સંગ કરવો જોઈએ, ભગવદીઓનો સંગ કરવો જોઈએ, જેથી કરીને આપણી જે ભાવના છે આપણી ભાવનાઓમાં વધારો થાય, આપણી ભાવના પ્રભુ પ્રત્યે દ્રઢ થાય. અને એટલા માટે વૈષ્ણવે સંગ દોષથી બચવું જોઈએ. હંમેશા સંગ કરવો તો યોગ્ય વ્યક્તિઓનો કરવો જોઈએ. બીજો દોષ શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે અન્નનો દોષ.
આજે આ બાબતમાં આપણે સૌ વિચાર કરવા જેવો છે. અન્નનો દોષ આપણા જીવનમાં એટલો મોટો પ્રભાવ નાખે છે કે જેની આપણે કલ્પના પણ કરી શકતા નથી. આજે જ્યાં ત્યાં જેવા એવાનો હાથનું ગમે પરિસ્થિતિમાં જ્યારે આપણે અન્નનું ભક્ષણ કરીએ છીએ ત્યારે આપણા શાસ્ત્રો એમ કહે છે કે અન્નથી આપણું સૂક્ષ્મ મન બને છે અને જેવું અન્ન ખાઈએ તેવો ઓડકાર આપણને આવે છે. જ્યાં ત્યાં જેવા તેવાનું ગમે પરિસ્થિતિમાં આપણે ખાઈએ છીએ ત્યારે એનાથી આપણું મન વિચલિત થાય છે અને એટલા માટે જ આ અન્નના દોષોથી આપણે સ્વયં બચવું જોઈએ. મહાભારત કાળનો એક ખૂબ જ સુંદર પ્રસંગ છે જેનાથી આપણે સમજી શકીએ કે આપણે કેવી રીતના બધી વસ્તુથી બચવું જોઈએ. ભીષ્મ પિતામહને એવો આગ્રહ હતો, પોતે સ્વયં પાકી હતા, પોતાની રસોઈ પોતે જાતે કરે, પોતાના પ્રભુને ભોગ ધરે અને પછી જ પોતે એને ગ્રહણ કરે. જ્યારે મહાભારતના યુદ્ધનો વિચાર કરવામાં આવ્યો, કૌરવોએ વિચાર કર્યો કે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે યુદ્ધ કરવું છે, ત્યારે ભીષ્મ યુદ્ધની ના પાડે કે યુદ્ધ થાય જ નહીં અને યુદ્ધ કરાય પણ નહીં. હવે કૌરવોને કોઈ પણ પ્રકારે યુદ્ધ કરવું હતું ને અહીંયા ભીષ્મ પિતામહ જ્યાં સુધી હા ન પાડે ત્યાં સુધી યુદ્ધ થઈ શકે નહીં. એટલે કૌરવોએ પોતાની સભા બોલાવી, મામા શકુની, દુર્યોધન, એમ દરેક કૌરવો ત્યાં ભેગા થયા. વિચાર કર્યો કે કોઈ પણ પ્રકારે આપણે ભીષ્મને હા પડાવી છે તો કેવી રીતના પડાવી? એટલે મામા શકુને કહ્યું દુર્યોધનને કે બેટા, ભીષ્મ છે તે સ્વયં પાકી છે, કોઈના હાથનું ખાતા નથી, કોઈની સામે ખાતા નથી, પોતાના પ્રભુને ભોગ ધરીને ખાય છે, એની મતિ ફરી શકતી નથી. પરંતુ કોઈ કુબુદ્ધિ વાળો માણસ જો એના અન્નનો સ્પર્શ કરી દે કે એના અન્ન સામે દ્રષ્ટિ નાખી તો આપોઆપ તેની મતિ ફરી શકે છે. એટલે દુર્યોધને મામા શકુને કહ્યું કે કુબુદ્ધિ વાળો માણસ કોણ છે, ક્યાંથી લાવો? એટલે શકુને કહ્યું કે બેટા, આપણા આ ઘરમાં તારી જેવો કુબુદ્ધિ વાળો માણસ બીજો કોણ હોઈ શકે? અરે પાછો તું ઘરનો દીકરો છે, તું કદાચ એમના ભોજન કક્ષમાં જઈશ તો એમને ખબર પણ નહીં પડે. પરિસ્થિતિ એવી થઈ કે ભીષ્મનું ભોજન કક્ષમાં જવું, અન્નનો કોળિયો મોઢામાં નાખવો અને દુર્યોધનનું દરવાજા ખોલીને કેવલ અન્ન તરફ દ્રષ્ટિ કરવી. દુર્યોધન ત્યાંથી પાછો ફર્યો, સભા મંડપમાં બેઠો, ભોજન કરી હાથ પગ ધોઈને ભીષ્મ પણ સભા મંડપમાં આવ્યા.
કૌરવે પાછો પ્રસ્તાવ મૂક્યો કે ભીષ્મ, આપણે યુદ્ધ કરવું છે મહાભારતનું. જે ભીષ્મ ઘણા વખતથી યુદ્ધની ના પાડતા હતા, એક ક્ષણમાં ભીષ્મએ હા પાડી દીધી કે આ ભલે યુદ્ધ કરવું હોય તો કરો, મને કંઈ વાંધો નથી. વિચાર કરો કે કોઈ કુબુદ્ધિવાળો માણસ પોતાની દ્રષ્ટિથી જો આપણા અન્નમાં નાખીને જો આપણું મન પરિવર્તિત થતું હોય તો આજે આપણે સૌ ગમે ત્યાં ગમે ના હાથનું ખાઈએ છીએ, આપણી બુદ્ધિમાં કેટલું પરિવર્તન આવી શકે છે. અને એટલા માટે શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે આ સમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાં છે. વૈષ્ણવોએ હંમેશા પ્રભુને ભોગ ધરી પ્રભુને સમર્પીને જ પછી પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ, જેથી કરીને આપણી મતિ યોગ્ય અને સુવ્યવસ્થિત રહે. ત્રીજા પ્રકારનો દોષ શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે મુખરતા દોષ, વાણીનો દોષ. જ્યાં ત્યાં ગમે એની સામે ગમે પ્રકારનો જ્યારે આપણે બોલીએ છીએ, મોટામાં મોટો અપરાધ છે વૈષ્ણવ. એનાથી બચવા માટે શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે તસ્માદ સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ. જીવે આ મુખરતા દોષથી બચવા માટે નિરંતર મુખમાં શ્રી કૃષ્ણ શરણમ મમનું સ્મરણ કરવું જોઈએ, નિત્ય અષ્ટાક્ષરનું સ્મરણ કરવું જોઈએ, જેથી કરી આ જીવ આ મુખરતા દોષથી બચી શકે છે. વૈષ્ણવો, કહેવાનું તાત્પર્ય એટલું જ છે, આમ તો અનેક પ્રકારના દોષોથી આપણે સૌ જીવાત્માઓ ઘેરાયેલા છે અને શ્રી આચાર્ય ચરણે તો સ્પષ્ટ આજ્ઞા કરી છે કે જીવા સ્વભાવ તો દુષ્ટ, આપણે સ્વભાવ માત્રથી દુષ્ટ છીએ, પરંતુ પ્રભુની જ કૃપાથી, પ્રભુની જ ઈચ્છાથી જ્યારે આપણે એની સમીપ ટકી રહ્યા છીએ ત્યારે એક વૈષ્ણવ તરીકે આ દરેક દોષોની નિવૃત્તિ થાય એનો વિચાર કરી અને આપણે યોગ્ય પુષ્ટિ માર્ગીય જીવન જીવવાનું પ્રયાણ કરવું જોઈએ. સાંપ્રત સમયમાં આપણો જે પુષ્ટિ ભક્તિ માર્ગ, જે વૈષ્ણવ સંપ્રદાય છે, અનેક શાસ્ત્રનું મંથન કર્યા પછી, ચિંતન કર્યા પછી જો આપણું વાંચન હોય તો આપણને ખબર પડે કે શ્રી આચાર્ય ચરણે ભગવત સ્વરૂપ સુધી પહોંચવાનો આ રસ્તો કેટલો સરળ બનાવી આપ્યો છે. પરંતુ આજે આપણે એને સમજતા નથી અને જાણતા નથી, એટલે આપણને આ માર્ગ કઠિન લાગી રહ્યો છે. જે દિવસે આપણે શ્રી આચાર્ય ચરણના સિદ્ધાંતોને સમજશું, જે દિવસે એમની આજ્ઞાઓની આપણે કિંમત કરશું, ત્યારે ખબર પડશે કે આ પુષ્ટિ માર્ગ પ્રભુ સુધી પહોંચવાનો કેટલો અદ્ભુત, અલૌકિક અને સરળ માર્ગ છે વૈષ્ણવ, જે આચાર્ય ચરણે આપણને આપ્યો છે. અને એટલા માટે જ આપણે સૌએ પુષ્ટિ ભક્તિ માર્ગના અનુયાયી છીએ. આપણું કર્તવ્ય માત્ર ભગવદ સેવા, ભગવત સ્મરણ, ભગવત ચિંતન છે અને બને એટલી લૌકિક વાતો, લૌકિક વ્યવહારિક વાતો ન કરતા આપણે આપણા જીવનને પ્રભુમય બનાવવાનો વિચાર કરવો જોઈએ. એ જ સાચો પુષ્ટિ માર્ગીય જીવન છે. અને એટલા માટે જ જ્યારે આપણને બ્રહ્મ સંબંધ મળ્યું, જ્યારે આપણું આત્મનિવેદન પ્રભુના ચરણોમાં થયું છે, ત્યાર પછી સમજવું કે આપણો બીજો જન્મ થયો છે, પ્રભુએ આપણો અંગીકાર કર્યો છે. અને પ્રભુએ જ્યારે આપણો અંગીકાર કર્યો છે, આપણો હાથ પકડ્યો છે, ત્યારે એક જીવ તરીકે આપણું જીવન કેટલું અલૌકિક અને દિવ્ય હોવું જોઈએ તેનો વિચાર આપણે સૌએ કરવો જોઈએ. તો વિશેષ ન કહેતા આજે મનોરથી પરિવાર દ્વારા જે ભગવત નામ લેવાનું આયોજન થઈ રહ્યું છે એ ભગવત નામનો આપણે સૌ લાભ પ્રાપ્ત કરીએ. સાથે સાથે આપ સૌની ગતિ રતિમતી ભગવત ચરણોમાં લાગે એટલું જ કહી મારી વાણીને વિરામ આપું છું.